હવે જોઈએ વિગતવાર સમાચાર. તો જૂનાગઢમાં ભૂપત ભાયાણીએ સીઆર પાટીલ સાથે મુલાકાત કરી. ભાયાણી અને રીબડિયાના વિવાદ વચ્ચે સૂચક મુલાકાત. કેશોદમાં હતો સીઆર પાટીલનો કાર્યક્રમ. ભાયાણીએ મુલાકાતને માત્ર શુભેચ્છા મુલાકાત ગણાવી. વિસાવદરની ચૂંટણીને લઈને મુલાકાત નહોતી થઈ. Harshad Ribadiya ની કાર્યક્રમમાં સૂચક ગેરહાજરી જોવા મળી.
અમારા માનનીય અધ્યક્ષશ્રી અને કેન્દ્રના મંત્રી જે ખૂબ જ સારા આશયથી આપણા જિલ્લામાં આવેલા હોય તો જિલ્લાના સિનિયર આગેવાન તરીકે અમારે એમનું અભિવાદન કરવાનું હોય, એમના કાર્યક્રમમાં હાજર રહેવાનું હોય અને એમનો જે જનતાલક્ષી સંદેશ હોય એ સંદેશ પણ અમારે છેવાડાના ગામો સુધી અને ખેડૂતો સુધી, જનતા સુધી પહોંચાડવાનો હોય છે. તો એટલા માટે આજે હું અહીં આવ્યો છું.